ડભોઈ તાલુકાના ભીલપુર પાસેથી ગાડીમાં લઈ જવાતા વિદેશી દારૂ સાથે બૂટલેગર ઝડપાયો છે. રૂપિયા 2.72 લાખના વિદેશી દારૂ તથા કાર સહિત રૂપિયા 4.27 લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ડભોઈ પોલીસ દ્વારા ઓપરેશન પરાક્રમ અંતર્ગત ડભોઈના ભીલપુર નજીકથી ટાવેરા ગાડીની અંદર લઈ જવાતો વિદેશી દારૂના જથ્થા અંગે ડભોઈ પીઆઈને બાતમી મળી હતી કે એક ટાવેરા ગાડી નસવાડીથી તિલકવાડા રહી ડભોઈથી વડોદરા તરફ જવાની છે, જે ગાડીની અંદર શંકાસ્પદ વસ્તુ ભરેલી છે. જેના આધારે પોલીસ જવાનોની એક ટીમ ડભોઈ તાલુકાના Bhailapur આઉટપોસ્ટ પાસે ગાડીની વોચમાં હતી. તે દરમિયાન બાતમીના આધારે ગાડી આવતા તેને રોકી તપાસ કરતા ગાડીના વિવિધ ભાગોમાં સંતાડી રાખેલ વિદેશી દારૂનો જથ્થો કુલ બોટલ નંગ 850, કિંમત રૂપિયા 2,72,000 મળી આવ્યો હતો. પોલીસે કાર ચાલકની ધરપકડ કરી કાર અને મોબાઈલ સહિત કુલ મુદ્દામાલ 4,27,000નો કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.